નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 32 જિલ્લામાં વરસાદ નોંધાયો છે અને છેલ્લા 24 કલાકમાં જ 212 તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં 11 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 20 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ તો 43 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. 129 તાલુકામાં સામાન્યથી 1 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે. તો અમદાવાદ શહેરના તમામ વિસ્તારોમાં મોડી રાતથી જ સવાર સુધી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સૌથી વધુ તાપીના વ્યારામાં 8 ઇંચ વરસાદ, સોનગઢ, ઘોઘા અને વિસાવદરમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે. પાલીતાણા, વાપી, વલભીપુરમાં 4 ઇંચ વરસાદ પડ્યો છે તો પારડી, વલસાડ અને ભાવનગરમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદની બે સિસ્ટમ સક્રિય થતા વરસાદ પડી રહ્યો છે અને હજી પણ આગામી 2 દિવસ આ વરસાદ પડશે. રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી છે, જેમાં છોટા ઉદેપુર, નર્મદામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. વલસાડ, દમણમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે તો દાદરાનગર હવેલી, ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ સાથે પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે તથા વડોદરા, ભરૂચ, સુરત તથા ડાંગ, તાપી, નવસારી તેમજ ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદનું યલો એલર્ટ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે તેમજ અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો મહારાષ્ટ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદમાં આજે વહેલી સવારથી જ ઘટાટોપ વાદળો છવાઈ ગયા છે અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. તો આખા અમદાવાદમાં જાણે અંધારપટ છવાઈ ગયો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે.